નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ભાઠેના વિસ્તારમાં થોડા સમય પહેલા જાહેર રસ્તા પર 5 ફૂટના અંતરે જ બે છોકરીની છેડતી કરનારને પોલીસે ઝડપી પાડી વરઘોડો કાઢ્યો હતો. સુરતના ઉધના વિસ્તારમાં એક સોસાયટીમાં અજાણ્યા શખ્સે બે છોકરીઓની છેડતી કરી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. પોલીસે આરોપીને ઝડપી પાડવા લગભગ 700 જેટલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. આરોપીની કરતૂત સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. આ આરોપીને પોલીસે શોધી કાઢ્યો હતો. પોલીસે નેમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બારની ધરપકડ કરી હતી. પોલીસ આરોપીને લઈ જઈને જાહેર બજારમાં પહોંચી હતી અને શાન ઠેકાણે લાવી દીધી હતી. પોલીસ દ્વારા છેડતી કરનાર આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો.
બરાબર કરવામાં આવી છે અને તેને જે તે વિસ્તારમાં જ અહીં ફેરવવામાં આવી રહ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે.
Report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.